નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયોનું મહત્ત્વ જે છે એ પણ ખૂબ મહત્ત્વનું રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, જેની ખૂબ મોટી સંખ્યા છે, એમની પાસે કોઈ પણ સંબંધિત વિષયોને લગતા માહિતી અથવા તો એમની જાણકારી જે છે એ વધે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ દર્શક મિત્રો તરફથી જે રજૂઆત આવતી હોય છે, એમના જે પ્રશ્નો આવતા હોય છે, એ પ્રશ્નોને અમે આ ખાસ કાર્યક્રમની અંદર હાથ ધરતા હોઈએ છીએ અને એમને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ. તો છેલ્લા ઘણા દિવસથી દર્શક મિત્રો તરફથી આપની પાસે, અમારી પાસે જે માંગણી આવી રહી હતી એમની, એ હતી કે મોતિયાને લગતા કોઈ વિષય ઉપર આજે આપણે વાતચીત કરીએ. તો આજે આપણે દર્શક મિત્રોની આ માંગને સ્વીકારીને આપણે મોતિયાને લગતા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. મોતિયા શું છે, એના લક્ષણો શું છે, એના કારણો શું રહેલા છે, એની એક સારવારની રીત શું છે, સારવાર લીધા પછી આપણે કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ, આ તમામ એવા પ્રશ્નો જે છે જે દર્શક મિત્રો પાસેથી અમારી પાસે આવ્યા છે, આ તમામ પ્રશ્નોના આજે આપણે જવાબ મેળવીશું. આ પ્રશ્નો અંગે માહિતી આપવા માટે અને આપણને માર્ગદર્શન આપવા માટે આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આપણી સાથે જોડાયા છે DrAnshiRathod, જે આંખના નિષ્ણાત ડૉક્ટર છે, જે આપણને ખાસ આ અંગે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
અવાજ આવે છે? અવાજ આવે છે મેમ?
હા જી.
મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર 2.20 કરોડ જેટલા જે લોકો છે એ એમને જોવામાં તકલીફ પડતી હોય છે, નેત્રહીન જે છે. બીજો એક અભ્યાસ એવો પણ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે 20 લાખ જેટલા નવા જે કેસ જે છે એ મોતિયાને લગતા આપણે ભારતમાં આવતા હોય છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ રહેલી છે મેમ, ત્યારે સૌથી પહેલાં આપ એ જણાવો કે મોતિયા ખરેખર છે શું?
હું તમને એની પહેલા એકવાર થોડુંક આંખની રચના વિશે થોડી જાણકારી આપું એટલે તમને વધારે સરસ સમજ પડે કે આપણે જૂના જમાનામાં ખબર પેલી ફોટો, પેલા કેમેરા આવતા હતા, જે આગળ એક લેન્સ હોય, વચ્ચે પાછળ એક ફિલ્મ હોય, એવી રીતે. તો આંખની રચના પણ એવી છે કે આગળ, સૌથી આગળ એક કાચ હોય છે જે પારદર્શક હોય છે, જે આપણી આંખની કીકી કહેવાય. એના પછી આવે છે, જેમ કેમેરામાં લેન્સ હતો એમ આંખની અંદર પણ એક નેચરલ લેન્સ હોય છે જે પારદર્શક હોય છે. અને જે ફિલ્મ આવતી હતી પહેલા, રીલ આવતી હતી, એ પાછળનો આપણા પડદાનું કામ કરે છે. તો યુઝ્યુઅલી આ જે લેન્સ હોય છે આંખમાં, જે નેત્રમણી હોય છે, એ પારદર્શક હોય છે, પણ કંઈક કારણસર એ એનું પારદર્શકતા ગુમાવી દે છે અને દૂધિયો બની જાય છે. એને આપણે મોતિયો કહીએ છીએ.
મેમ, જે રીતે આપે મોતિયો શું છે એ અંગે આપે વાત કરી, તો આપ સૌથી પહેલાં મોતિયાના કારણો મેમ શું રહેલા છે? જે દર્શક મિત્રો આપણે જો પ્રશ્ન આપણો એમનો હતો, એ મોતિયાના કારણો શું રહેલા છે એ અંગે આપ માહિતી આપો છો.
મોતિયાના અસંખ્ય કારણો છે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ કારણ છે ઉંમર. જેમ વાળ સફેદ થાય છે એમ મોતિયો આવો પણ એક ઉંમરનું નિશાની છે કે એક ઉંમરની પ્રોસેસ છે જે આપણે ટાળી નથી શકતા. એટલે કોઈકને જલ્દી મોતિયો આવે, કોઈકને લેટ મોતિયો આવે, પણ મોતિયો બધાને આવતો જ હોય છે. નંબર 2 કારણ છે કે તમને ડાયાબિટીસ હોય, બીપી હોય તો પણ તમને મોતિયો નાની ઉંમરે આવી શકે છે. ત્રીજું કારણ છે જન્મજાત મોતિયો. જ્યારે બાળક જન્મે છે, અધૂરા મહિને જન્મતો હોય છે કે જન્મીને તરત ઓક્સિજનની જરૂર પડતી હોય છે, વજન ઓછું હોય કે કોઈક માતાને કોઈ રોગ હોય, એ રોગના કારણે પણ જન્મજાત મોતિયો થાય છે. ચોથું કારણ કે તમે ક્યારે પણ સ્ટીરોઇડની દવા લીધી હોય, અમે જોઈએ છે કે ચામડીના પેશન્ટ હોય એ લોકોએ સ્ટીરોઇડની દવા લીધી હોય, અસ્થમાના પેશન્ટ છે જે લોકો સ્ટીરોઇડના પંપ લેતા હોય તે લોકોને પણ મોતિયો જલ્દી આવતો હોય છે. એના સિવાય જેને બહુ નંબર વધારે હોય, જેમ કે પ્લસ નંબર વધારે હોય કે માઇનસ નંબર વધારે હોય છે, તેમને મોતિયો આવતો હોય છે વહેલો. એના સિવાય આંખમાં કોઈ ઈજા થઈ હોય, અમે જોયું છે કે બાળપણમાં કોઈકને બોલ વાગી ગયો હોય, પેલો શટલ કોક વાગી ગયો હોય, તો એ લોકોને પણ મોતિયો છે. તો આ અમુક મુખ્ય કારણો છે મોતિયો આવવા માટેનો. આમ તો જોઈએ તો અસંખ્ય કારણ છે કે ભાઈ તમે સ્મોકિંગ કરતા હોય તો આવતો હોય, તમને આંખમાં બીજા કોઈ રોગ હોય તો આવી શકતો હોય, તમે તડકામાં બહુ કામ કરતા હોય, અમે આપણે ફાર્મર્સ હોય કે પોલીસવાળા હોય તે લોકોને અલ્ટ્રાવાયોલેટ રેઝના કારણે પણ મોતિયો આવતો હોય. પણ આ બધા જે મેં તમને કીધા એ મુખ્ય કારણ છે જે અમે ડેલી બધા પેશન્ટમાં જોતા હોઈએ છીએ.
દર્શક મિત્રો, મેં શરૂઆતમાં જ આપણને એકદમ સરળ ભાષામાં આપણને એના કારણો શું છે એ અંગે આપણને સમજાયા. કારણ જાણ્યા પછી મેમ આપના દર્શક મિત્રો આની અંદર આપે જે જવાબ આપ્યા મેમ, એનાથી એક પ્રશ્ન બીજો એક ઉપસ્થિત થાય, સામાન્ય લોકોનો પ્રશ્ન, કે આપે જે રીતે કીધું કે મોતિયો બધી દરેક વ્યક્તિને આવી શકે છે, તો એક ફિટ વ્યક્તિ જે છે મેમ એ લોકોને પણ આવશે ખરો મોતિયો?
મોતિયો જેમ વ્યક્તિને પણ સફેદ વાળ તો આવવાના જ છે, ઉંમરનો ઘસારો થવાનો જ છે, એટલે બધાને આવતો જ હોય છે. પણ એવું જરૂરી નથી કે મોતિયો આવી ગયો એટલે આપણે મોતિયાનું ઓપરેશન થઈ જાય. મોતિયોને ધીરે ધીરે વધતા વાર આવે અને જ્યારે એક ઓપ્ટિમલ સ્ટેજમાં આવે તો એને આપણે મોતિયો કહીએ છીએ. પણ હા, કોઈ દવા કે ટીપા એવું નથી જેનાથી તમે એ વસ્તુને ટાળી શકો.
મેમ, આપણા દર્શક મિત્રોને હવે આપે જે રીતે કારણ કીધા એના લક્ષણો મેમ શું રહેલા છે, આપણને કઈ રીતે ખબર પડે કે હવે આપણને તકલીફ થઈ રહી છે અને હવે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
બહુ અગત્યનો પ્રશ્ન છે. અમે જોઈએ છે કે યુઝ્યુઅલી પેશન્ટને એવું હોય કે ભાઈ, આંખમાં ખંજવાળ આવે, પાણી આવે, દુખાવ થાય એટલે મોતિયો. એ વસ્તુ ખોટી છે. મોતિયોના ફક્ત બે જ લક્ષણ છે, ઓછું દેખાય કે પછી રાતે તમને વાહન ચલાવતા હોય તો લાઇટ ફેલાય, જે અમારી ભાષામાં ગ્લેર કહીએ અમે. ફક્ત આ જ બે લક્ષણ છે. બાકી દુખાવ થવો, પાણી આવવું, આંખ લાલ થવી, એ બધા મોતિયાના લક્ષણ નથી હોતા. પણ હા, ગ્લેરિંગ અને ઓવરઓલ થોડુંક તમને ઓછું દેખાય, પીળું દેખાય, એ મોતિયાના લક્ષણો છે.
મેમ, જે રીતે આપે વાત કરી, કોઈ વ્યક્તિને તકલીફ થઈ રહી છે, જે રીતે આપે કીધી એ રીતે તકલીફ થઈ રહી છે કોઈ વ્યક્તિને અને આપની પાસે આવે છે સારવાર લેવા, જાણવા માટે, તો એક એની સારવારની એક રીત કયા પ્રકારની મેમ, આપ શું સૌથી પહેલાં કયા પ્રકારના ટેસ્ટ કરતા હોય છો જાણવા માટે?
જો મોતિયો હોય કે ના હોય, પણ તમારે જ્યારે ડોક્ટર પાસે જાઓ એટલે થોડા ટેસ્ટ કમ્પલસરી હોય જ. એના પરથી આપણને ખબર પડે કે કોઈ બીજા રોગ છે, મોતિયો છે, ઝામર છે, શું છે. તો સામાન્ય વ્યક્તિ જ્યારે આવે ત્યારે આપણે પહેલી તો એની નજરની તપાસ કરીએ કે કેટલી નજર છે. નજર ઓછી હોય તો જોઈએ કે ભાઈ, એમને ચશ્માથી, એટલે બીજી તપાસ થઈ તમારા ચશ્માની તપાસ. એના પછી અગત્યની તપાસ છે એ છે આંખનું દબાણ, જે અમારી ભાષામાં કહેવાય છે ઇન્ટ્રા ઓક્યુલર પ્રેશર કે આઈઓપી. જેમ શરીરમાં લોહી ફરતું રાખવા માટે એક પ્રેશર હોય છે, એમ આંખમાં પણ લોહી ફરતું રાખવા માટે એક પ્રેશર હોય છે, જેને અમે આઈઓપી કહીએ છીએ. એટલે એક દબાણ માપવું પડે છે. એના પછી અમે એક બીજા મશીન પર લઈ, જેને અમે સ્લિટ લેમ્પ કહીએ છીએ, એના પરથી અમે આંખને પૂરી નજર જોઈએ છે, આંખનું દબાણ, આંખની નસ, આંખનો પડદો, આંખની કીકી, આપણો લેન્સ, બધું જ જોઈએ એ મશીન પર. અને એના પછી પડદાની તપાસ થાય. એટલે આ ચાર મુખ્ય તપાસ છે કે કોઈ પણ દર્દી આવે એને જોવાય. પછી તમે જ્યારે સ્લિટ લેમ્પ કરો એના પરથી તમને ખબર પડે કે ભાઈ, મોતિયો છે કે નહીં, પડદો બરોબર છે કે નહીં, આંખનું દબાણ વધારે હોય તો એના રોગને આપણે ઝામર કહેતા હોઈએ છે. તો એ રીતે આપણને ખબર પડતી હોય છે.
મેમ, અત્યારે હાલ મારી પાસે એક પ્રશ્ન આવ્યો છે આપણા ચાલુ કાર્યક્રમની અંદર. પ્રશ્ન મેમ એવો છે, એકદમ સામાન્ય પ્રશ્ન છે. પ્રશ્ન મેમ એવો આવ્યો છે કે કોઈ દર્દીને આંખની અંદર વારંવાર કે ખજવાળ જેમ કે આવતી હોય છે, તો એ કારણ આના હોઈ શકે ખરા કે એ કોઈ બીજા કારણસર હોઈ શકે?
યુઝ્યુઅલી ખંજવાળ છે અમે જોતા હોય છે, આજકાલ કેમ વધારે આવે છે કે આપણે મોબાઈલ પર બહુ ડિપેન્ડન્ટ થઈ ગયા હોઈએ છે. જેટલું આપણું મોબાઈલનો ઉપયોગ વધારે, એમાંથી જે કિરણો આવે છે, યુવી રેસ જેવા કિરણો આવે છે, એનાથી આંખ ડ્રાય થાય છે, એટલે આપણને ખંજવાળ આવે છે. ઘણા બધાને હોળીથી લઈ અને મોન્સૂનના સિઝન સુધી ખંજવાળ આવે છે, કારણ કે એ સિઝનમાં એલર્જી બહુ થતી હોય છે. પણ એને અને કોઈ મોતિયો, ઝામર, પડદાના રોગ કે એનાથી કોઈ નિસ્બત નથી હોતું. મુખ્ય કારણ છે કે ભાઈ તમને એલર્જી થઈ છે, તમારો મોબાઈલ કે ટીવીનો વપરાશ વધારે છે, કે પછી તમારી આંખ ડ્રાય થઈ ગઈ છે. આ મુખ્ય કારણો હોય છે આંખમાં ખંજવાળ આવવાના.
મેમ, એક પ્રશ્ન તો કોઈ પણ બીમારીમાં દરેક દર્દીને સતાવતો હોય છે. પ્રશ્ન એ છે કે મોતિયાની સારવાર જ્યારે કોઈ પણ વ્યક્તિ કરાવે છે ત્યારે એને પીડા થાય છે કે કેમ?
બહુ જ સરસ પ્રશ્ન તમે અમને પૂછ્યો છે. હવે છે ને મોતિયો બહુ આધુનિક પદ્ધતિથી થાય છે, જેને આપણે ફેકો ઇમલ્સિફિકેશન કહેતા હોય છે. પહેલાના જમાનામાં તો શું હતું, ચીરો મૂકતા હતા, મોતિયો કાઢતા હતા અને ટાંકા લેતા હતા. હવે ફક્ત 1 mm, 1 mm એટલે વિચારો આપણા વાળની જાડાઈ છે એટલા જ માં આપણે કટ આખો મોતિયો અંદર ઓગાળી અને પછી આર્ટિફિશિયલ નેત્રમણી નાખતા હોઈએ છે. અને હવે 80% જે મોતિયાના ઓપરેશન હોય છે, ઇન્જેક્શનની જરૂર નથી પડતી, ફક્ત ટીપા નાખી થોડી આંખને સૂન કરી અને આપણે મોતિયો કરી દેતા હોઈએ છે. એટલે એટલી આધુનિક પદ્ધતિ થઈ ગઈ છે કે બિચારો ઇન્જેક્શનની જરૂર ના પડે, એટલે દુખાવો નહીં જ થતો હોય ત્યારે જ આપણે હવે ખાલી ટીપા નાખી અને આખું ઓપરેશન કરતા હોઈએ છે.
દર્શક મિત્રો, મેં જે વાત કરી કે સર્જરીને લઈને દરેક વ્યક્તિને ભય હોય છે કે આ સર્જરી મોતિયાની છે, સર્જરી તો એને કહેવામાં આવે છે, ટેકનિકલ છે એટલે, પરંતુ આ જે એક સર્જરી છે એમાં નામ માત્રનો દુખાવો નથી. મેં કીધું એ રીતે હવે આધુનિક ટેકનોલોજી એટલી બધી આવી છે કે ટીપા નાખીને એકદમ ખૂબ ઓછા સમયની અંદર આ એક સર્જરી જે છે એ થતી હોય છે. મેમનું કહેવું એવું છે. મેમ, આ પ્રશ્નની સાથે એક એ બી જવાબ આપો આપ કે આ સર્જરી છે, આપે કીધું કે એકદમ સરળ બની ગઈ છે, કેટલો સમય મેમ આમાં એક સામાન્ય સરેરાશ રીતે લાગતો હોય છે?
હવે છે ને સર્જરીનો ટાઈમ મોતિયાના પ્રકાર પર બહુ ડિપેન્ડ થતો હોય છે. અગર તમારો મોતિયો નોર્મલ ઓપરેશનના સ્ટેજમાં હોય તો આપણે સર્જરી 10 મિનિટથી 15 મિનિટમાં પતી જાય. પણ અગર થોડો મોતિયો પાકેલો હોય, પથ્થરિયો હોય, તો આપણે એઝ સર્જન્સ અમે ધીરેથી સર્જરી કરીએ, થોડું કાળજી વધારે રાખીને કરીએ, કારણ કે મોતિયો થોડો કોમ્પ્લિકેટેડ કહેવાય, તો વધુમાં વધુ 20 મિનિટ કે 25 મિનિટ થાય. પણ ઓન એન એવરેજ જોવા જઈએ તો આ સર્જરી તમારું anywhere from 10 minutes to 20 મિનિટ્સમાં patient તો ની બહાર પણ નીકળી જતું હોય.
દર્શક મિત્રો, મેં બીજો જવાબ આપણને 10થી 20 મિનિટ એટલે આપણે એમ કહી શકાય કે નહિવત જેવો સમયગાળો જે છે એ ઓપરેશનમાં થતો હોય છે, જે આપણે એમ કહી શકાય કે આપણે બિલકુલ નહિવત જેવો ગાળો છે. મેમ, આપે આ જવાબની અંદર એક વાત કરી અને ખૂબ સાંભળવા મળતી હોય છે આપણા આસપાસના વિસ્તારોમાં પણ કે મોતિયો પાકી જાય ત્યારે જ એની સારવાર કરાવવી જોઈએ. આ બાબત સાચી છે કે ખોટી છે એ અમારે, કેમ કે એમાં દુવિધા ઘણી બધી રહેલી છે.
હું તમારી એ દુવિધા દૂર કરું. બે વસ્તુ હંમેશા યાદ રાખવાની. પહેલી વસ્તુ કે કાચો મોતિયો ક્યારે નહીં કઢાવવાનો, કારણ કે અમે જોયું છે આજકાલ કે ભાઈ ડોક્ટરો પણ કોઈક વાર ગભરાઈ દેતા હોય છે કે ભાઈ મોતિયો પાકી ગયો છે, કાલે ને કાલે કરી દો એવું. જ્યાં સુધી તમને ચશ્માથી સરસ દેખાતું હોય અને તમને કોઈ તકલીફ ના હોય ત્યાં સુધી ઓપરેશન કરાવવાની જરૂર નથી હોતી. That is number one. Number two, જ્યારે તમારું ઓપરેશન કરાવવાનું સ્ટેજ આવે, જ્યારે તમને ઓપ્ટિમલ તમને નજર થોડી ઓછી થાય છે ચશ્માથી, ત્યારે ઓપરેશન કરાવવું, કારણ કે એ યોગ્ય સમય છે મોતિયાને નીકાળવા માટે. અગર તમે એ યોગ્ય સમયમાં નથી નીકાળતા તો બની શકે છે કે મોતિયો વધી જાય છે, પથ્થરીઓ થઈ જાય છે. અને જ્યારે હું એમ કહું વધી જાય, પથ્થરીઓ, મોતિયો, એનો મતલબ કે પેશન્ટને અડધી ફૂટ પણ દૂર કઈ વસ્તુ પડી હોય તે ન દેખાય, એને આપણે પથ્થરીઓ મોતિયો કહેવાતો હોય છે. પણ બે વસ્તુ કે પથ્થરિયા મોતિયા સુધી આપણે જવાનું નહીં અને કાચો મોતિયો આપણે કાઢવાનું નહીં. જ્યારે પણ તમને એમ થાય કે ભાઈ હવે ચશ્માથી મને ઓછું દેખાય છે, that is get the surgery done.
Ma'am, આપ એ પણ જણાવો, માનો કે કોઈ દર્દી જે આપણને ખૂબ મોટી સંખ્યામાં જોનાર વર્ગ છે, હાલમાં કોઈએ સર્જરી કરાઈ છે મોતિયાની, તો એવા જે લોકો છે જે આપણને જોઈ રહ્યા છે, જે જોઈ રહ્યા નથી પણ એમના સગા સંબંધીઓ જે જોઈ રહ્યા છે, એમના માટે મેમ આપની સલાહ શું છે? એમને કેવા પ્રકારની કાળજી જે છે એ હાલમાં રાખવી જોઈએ?
હંમેશા યાદ રાખો કે ઓપરેશન તો ફક્ત 20 મિનિટનું છે, પણ ઓપરેશન પછીના જે 15થી 20 દિવસ છે એ તમારા હાથમાં હોય છે અને સૌથી અગત્યની વસ્તુ છે ટીપા નિયમિત રીતે નાખવાનું. અમે ઘણીવાર પેશન્ટને જોઈએ છે કે ટીપા નથી નાખતા અને પૂછીએ કેમ, તો કે બોટલ ખતમ થઈ ગઈ. બોટલ ખતમ થઈ તો તરત ડોક્ટરને બતાવો કે બહારથી એ બોટલ લઈને નાખો. એટલે ટીપા નિયમિત રીતે નાખવાનું, આંખમાં 15થી 20 દિવસ પાણી નહીં જવા દેવાનું, આંખ મસળવી નહીં. અને અમે તમને પેલા ચશ્મા આપતા હોઈએ છીએ, પ્રોટેક્ટિવ ગ્લાસીસ હોય છે, તે પહેરવાના. એ એટલે પહેરવાનું કે આંખની અંદર કંઈ વાગે નહીં, કોઈ જીવડું ના જાય, કંઈ કણી ના જાય, એટલે આપણી આંખને પ્રોટેક્ટ કરે છે. અને યાદ રાખવાનું કે ઘરમાં કોઈને ખાંસી શરદી હોય તો તમે 15થી 20 દિવસ ઓપરેશન પછી એ માણસથી દૂર રહો, કારણ કે ખાંસી શરદીમાં આપણને ખબર છે કે આંખમાં કંજંક્ટિવાઇટિસ કરીને એક રોગ છે, આંખનો ચેપ કહેવાય, તે પણ થતો હોય છે. અમે એ પણ કહીએ છીએ કે 5 એક દિવસ જે પડખે ઓપરેશન કર્યું હોય એ પડખે ઊંઘો નહીં તો સારું, કારણ કે એનાથી તમારું દબાણ વધતું હોય છે. બાકી ખોરાકમાં કોઈ રિસ્ટ્રિક્શન નથી હોતું, તમારે જે ખાવું હોય એ ખવાય, પણ બને તો ઘરનું ખાવાનું, એટલે આપણું પેટને બધું સારું રહે, ઓવરઓલ હેલ્થ સારી રહેશે તો આપણી આંખમાં રૂજ જલ્દી આવતું હોય છે.
મેમ, આ જવાબની અંદર બી બીજો એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે મેમ. આ મોટાભાગના લોકો આપણે જાણતા હોઈએ છીએ કે ખૂબ ઓછી માહિતી ધરાવતા હોય છે, કોઈ પણ બીમારી હોય ખૂબ ઓછી માહિતી લોકો પાસે હોય છે. મોતિયાની સર્જરી કરાયા પછી પણ લોકો સવાલ કરતા હોય છે અને પરિવારના લોકો પણ સવાલ કરતા હોય છે, જાણકાર લોકોને પૂછતા હોય છે કે કેટલા દિવસ પછી સર્જરી કરાયા પછી કોઈ વ્યક્તિ જે છે એ સારી રીતે જોઈ શકશે અથવા તો એના ચશ્મા જે છે એ દૂર થઈ શકશે. આ પ્રકારના પ્રશ્નો તો થતા જ હોય છે.
અમુક વાર કેવું હોય છે કે અમુક અમુક ટીપા આપતા હોય છે જેનાથી કીકી પહોળી રહેતી હોય છે અને એના કારણે પેશન્ટને નજીકનું ન દેખાતું હોય, એવું 15થી 20 દિવસ થઈ શકતા હોય છે, કારણ કે એવા ટીપા જ અમે આપતા હોઈએ છીએ. પણ યુઝ્યુઅલી અમે કહીએ કે રૂજ આપણને 3 દિવસ પછી સરસ થતી હોય છે, એટલે પહેલા 3 દિવસ તમને ઝાંખું વધારે જોઈ શકો, તમને લાઇટનું ગ્લેર વધારે મારી શકે, પણ 15મા દિવસ પછી તમારી ટોટલ રૂજ આવી જતી હોય છે. એટલે 10થી 15 દિવસ is the right time કે પેશન્ટને સારું દેખાય કે એમનું ઓપ્ટિમલ Vision આવી જતું હોય છે.
મેમ, આ ગાળાની અંદર આપણા જ્યારે આપ જવાબ આપી રહ્યા હતા ત્યારે એક બીજો પ્રશ્ન મારી પાસે આવ્યો છે. પ્રશ્ન આપણા સબ્જેક્ટથી થોડોક અલગ છે, પરંતુ આપ ડૉક્ટર તરીકે, એક આંખના ડૉક્ટર તરીકે આપની પાસે એનો જવાબ ચોક્કસપણે હોય. એ પ્રશ્ન મેમ એવો છે કે કોઈ વ્યક્તિની આંખો લાલ થતી હોય છે આ સિઝનની અંદર અથવા તો એમ પણ રહેતી હોય, તો આના કારણ શું હોઈ શકે મેમ?
જો, first and foremost reason is infection. અમે જોયું છે કે આપણે લાસ્ટ યર પણ જોયું હતું કે બધાને આંખ લાલ થઈ જતી હતી. કેમ? કારણ કે વાયરલ ઇન્ફેક્શન હતું, જેને અમારી ભાષામાં કન્જન્ક્ટિવાઇટિસ કહેતા હતા. જે જે લોકોને કફ અને કોલ્ડ થતું હોય છે, ગળું બગડતું હોય છે, તો અમુક લોકોને ફક્ત ગળું બગડતું હોય છે, અમુક લોકોને તાવ આવતા હોય છે, તો અમુક લોકોને એ ઇન્ફેક્શન આંખમાં થતું હોય છે. હવે આપણું આંખ, કાન અને જે ગળું છે એ કનેક્ટેડ હોય છે આપણા નાસુરના દ્વારા, એક પેસેજ છે. એટલે જ્યારે પણ તમને કફ કોલ્ડ થાય કે શરીરમાં કોઈ ઇન્ફેક્શન આવે તો નાસુર દ્વારા એ આંખમાં પણ જતો હોય છે. એટલે મુખ્ય કારણ હોય છે વાયરલ ઇન્ફેક્શન. નંબર 2 કારણ એવો હોય છે કે તમને કોઈ પ્રકારની એલર્જી હોય છે. અમે જોયું છે કે કોઈને ડસ્ટની એલર્જી હોય છે, કોઈને અમુક ફ્લાવર્સ ને લીફની એલર્જી હોય છે, અને બાળકોમાં ખાસ અમે જોયું છે કે એલર્જી વધુ હોય છે. એટલે allergy is one more reason કે આંખ લાલ થતી હોય. એના સિવાય આજકાલ લાલ એટલે પણ થતી હોય છે કે આપણે મોબાઈલ, ટીવી વધારે જોતા હોય છે અને આંખ આપણી સુકાઈ જાય એટલે ડ્રાય આઈ ડિઝીઝ થાય છે. થતા હોય છે એ પણ થતા છે. એટલે આ ત્રણ મુખ્ય કારણ છે આ સિઝનમાં કે અથવા પણ આંખ લાલ થવાના.
મેમ, એ પ્રશ્ન આપે જવાબ આપ્યો, બે પ્રશ્નના જવાબમાં મેમ આપે કીધું કે મોબાઈલ જે છે એ મોબાઈલનો ઉપયોગ જે છે આજના સમયની આપણી પેઢી અથવા તો મોબાઈલનો ક્રેઝ તો આપણે જોતા હોઈએ દરેક વ્યક્તિ પાસે છે, તો આપના હિસાબે મેમ મોબાઈલ કેટલો યુઝ થવો જોઈએ, ભલે કેટલો બી યુઝ થાય, એને એક આદર્શ કેટલો યુઝ થવો જોઈએ આપના હિસાબે જેના આંખના નુકસાન ઓછું થાય?
હવે એ છે ને આપણે ઉંમર પ્રમાણે હોતું હોય છે કે અગર તમારી પાસે બાળક હોય કે 2 વર્ષથી નાનું બાળક છે તો એબ્સોલ્યુટલી નો મોબાઈલ, 0%. હા, કોઈક વાર તમે વિડીયો કોલ કરાવો ફેમિલી સાથે એ વસ્તુ અલગ છે, પણ એબ્સોલ્યુટલી નો મોબાઈલ. પછી બાળક જ્યારે 2 વર્ષથી લઈને 8 વર્ષની વચ્ચે હોય ત્યારે તમે એને એટલીસ્ટ 20 મિનિટ્સ મોબાઈલ આપી શકો છો, એ પણ થોડુંક 2 મીટર દૂર મૂકીને, એટલે એકદમ નજીકથી તે ન જોવે. પછી તમારું બાળક જ્યારે વધારે મોટું થાય કે 18 વર્ષ સુધી only 45 minutes of mobile is acceptable, એનાથી વધારે નહીં. અને એડલ્ટ આપણે તો મેક્સિમમ 1થી 1.5 કલાક, એનાથી વધારે મોબાઈલ, ટીવી, કમ્પ્યુટર જે કહો કોઈ પણ પ્રકારનો screen is not very advisable.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી સલાહ દરેક વ્યક્તિ માટે કે મોબાઈલનો ઉપયોગ જે છે એ નહિવત, અને મેમે તો એકદમ સાફ શબ્દોમાં કીધું છે કે 2 કલાકથી તો ઓછો જ ચોક્કસપણે હોવો જોઈએ કોઈ પણ વ્યક્તિ હોય તો એના માટે. મેમ, આપણા જે વિષય છે આજનો એના વિષય ઉપર પરત આવીએ. મોતિયાની સર્જરી મેમ, એને લઈને પણ ઘણા બધા પ્રશ્નો મારી પાસે આવ્યા છે આજે કે મોતિયાની સર્જરીનો શ્રેષ્ઠ સમય એવો લોકો પૂછતા હોય છે. એક પ્રશ્ન એ મેમ, આપણી પાસે સમય ઓછો છે એટલે શ્રેષ્ઠ સમય કયો અને આપણે લેન્સ કેવા લગાવવા જોઈએ? ઘણા બધા લેન્સોને લઈને પણ દુવિધા રહેલી છે.
જી, કોઈ શ્રેષ્ઠ સમય જેવો નથી. જ્યારે મોતિયો ઓપરેશનના સ્ટેજમાં આવે કરાવી દેવો, પછી એ સમર, વિન્ટર, મોન્સૂન કંઈ પણ સિઝન આવે. આ હવે સિઝન અને મોતિયાને કોઈ લેવા દેવા નથી હોતું. નંબર 2, હવે આપણે બહુ બધા પ્રકારના લેન્સ આવે છે, મોનોફોકલ, ઈડોફ, મલ્ટીફોકલ. પણ હવે એમાં કેવું હોય છે, મોનોફોકલ એટલે તમને નજીકના નંબર આવે, એના પછી હોય છે મલ્ટીફોકલ લેન્સ કે ભાઈ તમને દૂર અને નજીકમાં ચશ્માની જરૂર ઓછી પડે. પણ આ કોઈ જાદુઈ લેન્સ નથી હોતો કે ભાઈ તમને ચશ્માની તો જરૂરત જ નહીં પડે. 80% કામમાં તમને ચશ્માની જરૂર ના પડે મલ્ટીફોકલ લેન્સમાં. પણ યાદ રાખવું કે વધારે મોંઘો લેન્સ કે પૈસા વધારે આપીને આપણે લેન્સ મુકાય એટલે તમારી દ્રષ્ટિ સારી આવશે એ માન્યતા ખોટી છે. તમારા આંખના પડદાને નસમાં જેટલી શક્તિ હોય તમને ઓપરેશનની બાદ એટલું જ દેખાય. એટલે અમે ઓલવેઝ કહીએ કે જે પેશન્ટ ડાયાબિટીક હોય, જેને પડદાનો કોઈ રોગ હોય, આંખમાં ભૂતપૂર્વ કોઈ ઈજા થયેલી હોય, ઝામરનો રોગ હોય કે શરીરનો કોઈ બીજો રોગ હોય, તો અમે એ બધા લોકોમાં મલ્ટીફોકલ કે બહુ મોંઘા લેન્સ મૂકવા નથી દેતા, કારણ કે પછી પેશન્ટને પણ એમ થાય કે મેં આટલા લેન્સ મૂક્યા તોય મારી દ્રષ્ટિ ઓછી છે. એટલે દ્રષ્ટિને લેન્સને કોઈ લેવા દેવા નથી હોતું. એટલે તમારા ડૉક્ટરને ડિસાઈડ કરવા દેવાનું કે તમારા માટે યોગ્ય કયો લેન્સ છે.
મેમ, બે પ્રશ્ન આપણી પાસે હજુ નવા છે અને આવ્યા છે. પ્રશ્ન એક મેમ એવો પણ આવ્યો છે કે સફેદ મોતિયા, વ્હાઇટ જેને આપણે મોતિયા કેટેરેક્ટ કહીએ, અને એક કાળા મોતિયા, આનો લઈને પણ ઘણા બધા લોકો દુવિધામાં છે કે કાળા મોતિયા કેવા અને સફેદ મોતિયા કેવા?
જો, કાળો મોતિયો, સફેદ મોતિયો એ તમારા માટે નથી, એ એક ડોક્ટર માટે હોય છે. એનો મતલબ કે મોતિયો પાકેલો છે. કાળો મોતિયો એ પાકે, કોઈકને કાળો મોતિયો થાય ને કોઈને સફેદ મોતિયો થાય, એટલે એ બધી ચિંતા કરવાની જરૂર નથી. પણ એક વસ્તુ યાદ, કાળો મોતિયો હોય છે તેના કારણે આંખમાં ઝામર થવાની શક્યતા વધુ હોય છે. ઝામર એટલે આંખનું પ્રેશર, જે દબાણ હોય છે એ વધી જાય અને એના કારણે આંખની નસના જે કોષો છે એ સુકાઈ જાય. એટલે કાળા મોતિયાના કારણે ઝામર થવાની શક્યતા વધે. આ બંને મોતિયા ત્યારે જ થાય છે જ્યારે તમે મોતિયાને પાકવા દો છો અને તમે રાઈટ સમય પર એનું ઓપરેશન કરતા નથી. અને આ બંને પેશન્ટને ફક્ત ને ફક્ત અડધો મીટર પણ ના દેખાય કે અડધો ફૂટ પણ ના દેખાય એવી દ્રષ્ટિ હોય છે.
મેમ, એક છેલ્લો પ્રશ્ન અને એકદમ ટૂંકાણમાં મેમ જવાબ આપજો, કેમ કે આપણી પાસે સમય ઓછો છે. ઘણા લોકો મેમ એમ પણ કહેતા હોય છે કે મોતિયાની સર્જરી કરાઈ છે પરંતુ એમને ઘણી બધી તકલીફ હજુ પણ રહી ગઈ છે, એમને દેખાવામાં હજુ પણ તકલીફ પડતી હોય છે, તો આવા કેવા દર્દી છે આ પ્રકારની તકલીફ થઈ શકે છે?
પહેલી વસ્તુ તો જેમ મેં કીધું કે મોતિયાને અને દ્રષ્ટિને બહુ લેવા દેવા નથી. તમારા આંખના પડદાને નસમાં જેટલી શક્તિ હોય એટલું જ આપણને મોતિયા પછી દેખાય. એટલે ઘણીવાર આપણી આંખ નબળી હોય, પડદાનો રોગ હોય, કોઈ કે બીજો કારણસર હોય કે ડાયાબિટીસ હોય, તો તમારી દ્રષ્ટિ ઓછી રહી શકે છે. એમાં મોતિયાને એનું લેવા દેવા નથી હોતું.
મેમ, અમારી પાસે સવાલ ઘણા છે અને નવા સવાલ પણ આપણી પાસે આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી અને એમના માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે તે પ્રકારની માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા અને એ એવા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા જેનાથી 20 લાખ નવા કેસો સતત આવી રહ્યા છે, જે આપણે એમ કહી શકાય કે ખૂબ મોટો આંકડો છે. અને આપણે આસપાસના વિસ્તારમાં પણ સાંભળતા હોઈએ છીએ કે એ વ્યક્તિને મોતિયાની સર્જરી કરાઈ છે, કોઈ વ્યક્તિએ મોતિયાની સર્જરી કરાયા પછી તકલીફ થઈ રહી છે, કોઈ સારવાર લઈ રહ્યા છે. તો આ તમામ એવા પ્રશ્નો હતા જે પ્રશ્નો અંગે આપણે માહિતી મેમ પાસે મેળવ્યા હતા. મેમે ખૂબ ઉપયોગી સલાહ, એના લક્ષણો કીધા, આપણને કારણોની પણ વાત કરી, બીજી એક બે દુવિધા જે હતી એ દુવિધા પણ આપણે દૂર કરી. આજે મોતિયાના ખૂબ મહત્ત્વના વિષય ઉપર આપણે વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો Gujarat નો. નમસ્કાર.